રહ્યા છો Padkar ન્યૂઝ. વિશ્વ નેતા, હિન્દુસ્તાનના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ સેવા દિવસ નિમિત્તે સિત્તેર વર્ષ તથા તેથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકો આયુષ્યમાન વયવંદના કાર્ડના ઐતિહાસિક નિર્ણય બદલ અડાજણ, રોદેરા, જહાંગીરપુરા, સુરતના સિનિયર સિટીઝન વરિષ્ઠ નાગરિકો દ્વારા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર અને જન્મદિવસ દીધારી માટે મહાપૂજન અને મહાયજ્ઞનું આયોજન એકસો સુડસઠ સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી તેમજ ભાજપ પરિવાર દ્વારા શ્રવણ યાત્રાનું આયોજન અંબાજી શ્રી આરાસુરીમાં અંબા મંદિર શ્રી યંત્રની મહાપૂજા અને ધ્વજરોહણ અને વડનગર શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ હજાર જેટલા સિનિયર સિટીઝન વરિષ્ઠ નાગરિક દર્શન આવ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો અને વડાપ્રધાનશ્રીના દીધારી માટે પ્રાર્થના કરી હતી. અહેવાલ નાગજી ઠાકોર, Padkar ન્યૂઝ.
શું નામ આપનું સર?
પૂર્ણેશ મોદી, એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા ધારાસભ્ય.
આજે આચાર આચારમાં આવ્યા છે, કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું?
મુખ્યત્વે હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે નિર્ણય કર્યો કે સિત્તેર વર્ષ કે તેથી વધુ વયની વ્યક્તિઓને વયવંદના આયુષ્યમાન કાર્ડ આપવામાં આવે, આના કારણે ગુજરાતમાં દસ લાખ જેટલી તબીબી સહાય સીધે સીધી એ વૃદ્ધ વ્યક્તિને મળી શકે, જેને કારણે જે સિત્તેર વર્ષથી વધુ વયના લોકોમાં એક પ્રકારની સાહેબ પ્રત્યેની લાગણી અને આ નિર્ણય, ઐતિહાસિક જે નિર્ણય કર્યો છે એ બદલ આભાર વ્યક્ત કરવા માટે લગભગ ઘણા મહિનાથી સિનિયર સિટીઝન, વરિષ્ઠ નાગરિકોના મનમાં હતું કે સાહેબનો આભાર માનીએ. સત્તર સપ્ટેમ્બર મોદી સાહેબનો જન્મદિવસ હોવાથી સુરતથી નીકળીને પંચોતેર જેટલી બસ અને ત્રણ હજાર જેટલા વરિષ્ઠ નાગરિકો, સિનિયર સિટીઝન અંબાજી ગયા, શ્રી યંત્રની પૂજા કરી અને મોદી સાહેબને દીર્ઘાયુ માટેની પ્રાર્થના પણ કરી. અહીં પણ ત્યાંથી અહીંયા આવ્યા છે વડનગર. વડનગરમાં પણ ઐતિહાસિક હાટકેશ્વર મહાદેવ મંદિરમાં ભગવાનને ખાસ પ્રાર્થના કરશું, અહીંયા આહુતિ આપશું. અહીંયા મહાયજ્ઞ ચાલી રહ્યો છે. મુખ્યત્વે મોદી સાહેબને દીર્ઘાયુ, તેની સાથે સાથે રાષ્ટ્રની નિરંતર સેવા કરે એના માટે સૌ વડીલો આશીર્વાદ આજે આપવાના છે અને વડીલો મોદી સાહેબનો ખાસ તો આભાર માનવા માટે અને મોદી સાહેબને દીર્ઘાયુ માટે ભગવાનને પ્રાર્થના કરવા માટે આજે ઉપસ્થિત થયા છે.
વિભાગના આપણે પૂર્ણેશ મોદી સાહેબના થ્રુએ અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ.
આપણે.
આપણે સહજધામ હનીફ પાર્ક સોસાયટી માટે અમારું મંડળ આવ્યું છે.
કેટલા લોકોનું મંડળ?
પાસઠ જણા જ આવ્યા છે અમે.
આખી બસ, એક બસ.
એક બસ.
ટોટલ કેટલા લોકો આવ્યા છે?
ત્યાં ત્રણ હજાર માણસ આવ્યા છે.
અને વા- વડનગર સિવાય બીજા અન્ય કોઈ જગ્યાએ દર્શન કર્યા તમે?
અંબાજી ગયા હતા અમે, સવારે અંબાજીના દર્શન કર્યા છે.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ષ અ, જન્મદિન નિમિત્તે સુરત પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય ધર્મેશભાઈ મોદીએ ખાસ સ્પેશિયલ બસોની વ્યવસ્થા કરી. સવારે અમને અંબાજી દર્શન કર્યા અને અત્યારે વડનગર આવ્યા છે દર્શન કરવા માટે હાટકેશ્વર મહાદેવના.
તો સ્વ ખર્ચો છે કે એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે?
ના, એ સંપૂર્ણ ભાજપ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે.